નમસ્કાર મિત્રો, ગુજરાતનું ગીર જંગલ એશિયાઈ સિંહોનું એકમાત્ર ઘર. પરંતુ શું તમે જાણો છો કે આ શાહી પ્રાણીઓનું અસ્તિત્વ અત્યારે ખતરામાં છે? ગીર જંગલની આસપાસ ધમધમતા કોમર્શિયલ એકમો પર ગંભીર સવાલો ઊભા થયા છે, જેના કારણે ગીરની નાજુક ઇકોસિસ્ટમ પર માનવીય દબાણ વધી રહ્યું છે. તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલી એક જાહેર હિતની અરજી આ મામલે ચર્ચામાં આવી છે. કોર્ટે ગીરની ઇકોસિસ્ટમ પર વધતા માનવીય પ્રભાવોને ગંભીરતાથી લીધા છે. આ પીઆઈએલના પગલે હાઈકોર્ટે તાત્કાલિક ધોરણે પગલાં લેતા ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાના કલેક્ટરને એક સ્પષ્ટ આદેશ આપ્યો છે. આ આદેશ મુજબ આ ત્રણેય જિલ્લામાં ગીર જંગલની આસપાસ આવેલા તમામ કોમર્શિયલ એકમોની વિસ્તૃત તપાસ શરૂ કરવામાં આવી છે. આ તપાસ એ નક્કી કરશે કે આ એકમો પર્યાવરણીય નિયમોનું પાલન કરી રહી છે કે નહીં. નિષ્ણાંતોનું માનવું છે કે જંગલની નજીક અનિયંત્રિત બાંધકામ અને પ્રવાસીઓની વધતી અવરજવર સિંહોના કુદરતી નિવાસસ્થાનને નુકસાન પહોંચાડી રહી છે અને વન્યજીવ માનવ સંઘર્ષનું જોખમ પણ વધારી રહી છે. હાઈકોર્ટનો આ નિર્ણય ગીરની સંરક્ષણ દિશામાં એક મહત્વનું પગલું હોઈ શકે છે.